મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ એટલે કે એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે અને જેના સંદર્ભે મધ્ય ઝોનની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટી સંગઠનના રાષ્ટ્રીય મહામંત્રી બીએલ સંતોષ Vadodara શહેર પધાર્યા છે. Vadodara જિલ્લા ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય વંદે કમલમ ખાતે તેઓ પધાર્યા હોય તેમને મળવા માટે ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતાઓ, હોદ્દેદારો અને કાર્યકર્તાઓ પહોંચી ગયા છે. હાલ ભાજપના જે વરિષ્ઠ નેતાઓ છે, વરિષ્ઠ કાર્યકર્તાઓ છે, તેમનો જમાવડો જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે જોવા મળી રહ્યો છે. ભાજપના સંગઠનના રાષ્ટ્રીય મહામંત્રી બીએલ સંતોષ, તેમની સાથે પ્રદેશ સંગઠન મહામંત્રી રત્નાકર પણ Vadodara જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે પહોંચ્યા હોય ત્યારે સાંસદ, તેમની સાથે ધારાસભ્યો, Vadodara શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ, Vadodara ના મેયર સહિતના હોદ્દેદારો ત્યાં પહોંચ્યા છે. ફક્ત Vadodara માંથી નહીં પરંતુ દાહોદ, મહીસાગર, આણંદ, ખેડા, છોટાઉદેપુર અને પંચમહાલના જે અપેક્ષિત હોદ્દેદારો છે, સાથે કાર્યકર્તાઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ આ બેઠકમાં હાજર રહ્યા.
ભાઈ ચાલો. એ નીરીન હટને.
રફીક.
સરદાર.
ભારતીય જનતા પાર્ટી મધ્ય Gujarat માં દરેકે દરેક જિલ્લાના અધ્યક્ષશ્રી, પ્રભારીશ્રી, માનનીય સાંસદશ્રી, માનનીય ધારાસભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના અધ્યક્ષશ્રીઓ, એસઆઈઆર કામગીરીના અમારા જિલ્લાના ઇન્ચાર્જશ્રી, વિધાનસભાના પ્રભારીશ્રી, બીએલઓ વનની બેઠક આજે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય સંગઠન મહામંત્રી આદરણીય બી એલ સંતોષજીની અધ્યક્ષતામાં, પ્રદેશ સંગઠન મહામંત્રી આદરણીય રત્નાકરજીની ઉપસ્થિતિમાં યોજાવા જઈ રહી છે. આ બેઠકમાં એસઆઈઆરના ઇન્ચાર્જ અને Vadodara ના સાંસદ હેમાંગભાઈ પણ છે અને સર્વે આગેવાનોની ઉપસ્થિતિમાં એસઆઈઆર કામગીરીની સમીક્ષા થશે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જે અત્યારે દરેકે દરેક બૂથમાં કામ કરી રહ્યા છે એ કાર્યની સમીક્ષા થશે અને આગામી દિવસમાં આ મતદાર યાદી શુદ્ધિકરણ અભિયાન એ ખૂબ સુંદર રીતે પૂર્ણ થાય એ દિશામાં દિશા નિર્દેશ થવાનો છે. આ આવી મહત્ત્વની બેઠક માટે થઈને આજે વંદે કમલમ કાર્યાલય જિલ્લા ભાજપા ખાતે સૌ આગેવાનો ઉપસ્થિત છે.